પંચમહાલના કાલોલની કરાડ નદી પરનો Checkdam ઓવરફ્લો થયો. ગત રાત્રિથી પડી રહેલા વરસાદના કારણે નદી નાળા છલકાયા છે. ગોમા, કરાડ અને પાનમ નદીમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ છે. પાનમ, કરાડ અને હડફ જળાશયોમાં વરસાદી પાણીની આવક થઈ છે. હડફ જળાશયના કાંઠા વિસ્તારના ગામોને એલર્ટ કરવામાં આવ્યા. તો પંચમહાલમાં સતત વરસાદી માહોલ છે. પંચમહાલ જિલ્લા સહિત ઉપરવાસમાં પણ વરસાદી માહોલ છે. પાનમ, હડફ સહિતના જે ડેમ છે, કરાડ ડેમમાં પણ સતત પાણીની આવક થઈ રહી છે. તેના કારણે ડેમમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે. તેના કારણે નદીમાં પણ સતત જળસ્તરમાં વધારો થઈ રહ્યો છે. પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. જે નીચાણવાળા વિસ્તારો છે એ નીચાણવાળા વિસ્તારોને પણ અસર થશે.
પંચમહાલમાં ગત રાત્રિથી જ મેઘરાજાએ ધબડાટી બોલાવી છે અને પંચમહાલના અલગ અલગ વિસ્તારોમાં સાર્વત્રિક જે વરસાદ છે તે વરસી રહ્યો છે. આ વખતે મોડે મોડે પણ મેઘરાજા પંચમહાલ પર મહેરબાન થયા છે અને જે વરસાદ વરસી રહ્યો છે તેના કારણે જિલ્લાના જે નદી નાળાઓ છે તે ઓવરફ્લો થયા છે. હાલ સીધા જે દ્રશ્યો છે તે બતાવવાનો પ્રયત્ન કરીશ કે હાલ આપણે પંચમહાલના કાલોલ તાલુકાથી પસાર થતી જે કરાડ નદી છે ત્યાં ઊભા છીએ અને જોઈ શકો છો આપણે કરાડ નદીમાં આ ચોમાસામાં પહેલી વખત આ જે Checkdam છે તે ઓવરફ્લો થયો છે અને ધસમસતો જે પાણીનો પ્રવાહ છે તે વહી રહ્યો છે. આપ જોઈ શકો છો આ Checkdam અને નદીના દ્રશ્યો છે, કયા પ્રકારે જે વરસાદી પાણી છે તેની આવક આ નદીમાં થઈ છે, કરાડ નદીમાં, અને તેના જ કારણે જે છે આ પ્રમાણેનો ધસમસતો પ્રવાહ વહી રહ્યો છે. ખાસ કરીને જો પાનમ જળાશયની વાત કરીએ તો પચાસ હજાર ક્યુસેક જેટલી માતબર પાણીની આવક નોંધાઈ છે. જ્યારે હડફ ડેમની જો વાત કરીએ આપણે તો હડફ ડેમની અંદર પણ ચાલીસ હજાર ક્યુસેક જેટલું પાણી વરસાદી પાણીની આવક થઈ છે. ખાસ કરીને આ આ બંને ડેમ જિલ્લાના મોટા ડેમ ગણવામાં આવે છે અને અત્યાર સુધી આ ડેમ ખાલી હતા, જે મોટાભાગે સાહીઠ ટકા કરતાં વધારે ભરાયા છે. મોરવા હડફનો જે હડફ ડેમ છે તે લગભગ સો ટકા સુધી ભરાઈ જવાના કારણે હવે એ ડેમની અંદરથી પણ પાણી છોડવામાં આવી રહ્યું છે. લગભગ જેટલી આવક છે તેટલું જ પાણી હાલ છોડવામાં આવી રહ્યું છે. એટલે નદી કાંઠાના જે ગામો છે મોરવા હડફના, હડફ નદીના કાંઠે આવેલા આ તમામ ગામોને એલર્ટ પણ કરવામાં આવ્યા છે. હાલ પણ પંચમહાલમાં સાર્વત્રિક મેઘમહેર જોવા મળી રહી છે અને તેના જ કારણે જે જિલ્લાના નદી નાળાઓ છે, જે અત્યાર સુધી સૂકી નદીઓ હતી, આ તમામ નદીઓની અંદર વરસાદી પાણીની આવક જોવા મળી રહી છે. જયેન્દ્ર ભોઈ, Zee ચોવીસ કલાક, ગોધરા, પંચમહાલ.
આ તરફ નર્મદા